જીવન જીવવા માટે અજાણતા થયેલા પાપ એ ગંગાજી ધોવે છે. બાકી જાણી જોઈને કરેલું કર્મ કે જાણી જોઈને કરેલું પાપ ધોવાનું જળ આ જગતમાં કોઈ નથી. એને ભોગવવું પડશે, ભોગવવું પડશે અને ભોગવવું પડશે. હા, સંગાથી કોઈ નથી સાહેબ. ના, તમે જે કરો એ પામશો. જે કરશો, સારું કરશો તો સારું પામશો અને ખરાબ કરશો તો ખરાબ. એટલા માટે આપણે ત્યાં ગવાય, હો કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. હો કર્મનો સંગાથી
મારું કોઈ
લખ્યા એના જુદા જુદા લેખ, લખ્યા એના જુદા
જુદા જુદા લેખ.
હો કર્મનો સંગાથી રાણા કોઈ નથી.
ઓ કર્મનો સંગાથ મારું કોઈ નથી.
કર્મ જેણે કર્યું એને ભોગવ્યું, બસ. કર્મ કરતા પહેલા, પાપ કરતા પહેલા માણસ વિચારે કે આ પાપને મારે ભોગવવું પડે તો મારી દશા શું થાય. આપણી બધાની શું હાલત છે ખબર? આપણે કોઈ સત્કાર્ય કરીએ ને, હે, તો આપણે તરત ઈચ્છા રાખીએ કે હમણાં ને હમણાં ફળ મળવું જોઈએ. અને કોઈ ખરાબ કાર્ય કરીએ ને તો એમ કહીએ કાંઈ નહીં, બે ચાર જન્મ પછી ભોગવી લેશું. એમ થોડું ચાલે કાંઈ? હા, કર્મનો સંગાથી
રાણા મારું કોઈ નથી.
આજની આજની જનરેશનને એક વાત કેવી હોય તો કહેવાય, you are in surveillance. તમે શું કરો છો એ સબ રેકોર્ડ હો રહા હૈ. હા, સબ રેકોર્ડ હો રહા હૈ. આપણે ત્યાં આપણે ત્યાં કર્મને લખે કોણ? મને જવાબ આપો. હા, જવાબ આપો મને બિપિનભાઈ, જોરમાં બોલો જરા. કોણ? ચિત્રગુપ્ત. એનો અર્થ શું થાય ખબર? ગુપ્તમાં આપણા ચિત્ર પાડી પાડીને યમરાજને મોકલ્યા કરે કે આજે એને આ કર્મ કર્યું, આજે એને આ કર્મ કર્યું, આજે એને સીધું હાઈ રિઝોલ્યુશન ફોટા વોટ્સઅપ થાય ડાયરેક્ટ.
હા, અને એની પાસે એટલો મોટો સ્ટોરેજ કેપેસિટી છે, હા, કે આપણા એકાઉન્ટમાં જમા થતા રહે. આપણે એકલા છીએ અને શું કરી રહ્યા છીએ સાહેબ? હા, એમ નહીં માનતા કે કોઈ જોતું નથી, એટલા માટે મેં શબ્દ વાપર્યો, you are in a surveillance. કર્મનો
સંગાથી રાણા મારું કોઈ નથી.
કોઈ કોઈ નહીં હૈ. જેને કર્યા એને જ ભોગવ્યા. એટલા માટે પુનિત મહારાજે એક શબ્દ વાપર્યો છે કે જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. જેવું કરો, ભૂલો ભલે બીજું બધું. આપણે એ પદ ગાઈએ ને મા બાપને, એમાં એક શબ્દ છે, જેવું કરો એવું ભરો. હા, અહીંયા પરીક્ષિત કહે છે કે ભગવાન મારે નરકથી બચવું છે, નરકથી બચવાનો ઉપાય બોલે નિષ્પાપ બનવું પડે. હવે પાપ થઈ ગયું છે, કરવું શું? બોલે પ્રાયશ્ચિત કરી લે, પણ રોજ પ્રાયશ્ચિત ન થાય. હે રાજન, સુખદેવજીએ બહુ સુંદર કીધું, હે રાજન, આ જગતમાં માણસ પાપ કરે ક્યાં સુધી? બોલે જ્યાં સુધી અજાણ્યો છે ત્યાં સુધી. એકવાર જ્ઞાન થાય એટલે માણસ પાપ કરતો અટકી જાય. જ્ઞાન પાપને અટકાવી શકે. જ્ઞાનાગ્નિ એક એવો અગ્નિ છે કે જેમાં પાપ બળીને ભસ્મ થઈ જાય, પણ એક નાની તકલીફ છે એમાં. હા, તકલીફ ઈ કે મૂળ રહી જાય અંદર, એ પાછા ક્યારે ઉગે એનું કઈ નક્કી નહીં. જ્ઞાનાગ્નિમાં પાપ કર્મ બળે પણ મૂળ રહી જાય. એના કરતા ભગવાન સુખદેવજીએ રાજાને કીધું, રાજન, જ્ઞાન કરતા ભક્તિ શ્રેષ્ઠ છે. ભક્તિના જળમાં એવી તાકાત છે કે પાપને ધોઈ નાખે.